લગ્નના દસ મહિના પછી મારા પતિ મને એકલી છોડીને ચાલ્યા ગયા. પરંતુ હું મારા સાસરીમાં રહેતી હતી અને એક દિવસ અડધી રાત્રે મારા સસરાએ મારો રૂમનો દરવાજો ખખડાવ્યો અને મને કહ્યું કે હું બાથરૂમમાં પડી જવાથી મને પગમાં દુખાવો થાય છે, જો તમે મને થોડી માલિશ કરી આપો તો કદાચ મને થોડી રાહત મળી જાય. પછી મેં મારા સસરાને મારા પલંગ ઉપર સુવડાવી દીધા. પછી જે થયું તેની તમે કલ્પના પણ નહીં કરી શકો, કારણ કે આ પછી મારું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું, કારણ કે મારા સસરાએ મારી સાથે. હેલો મિત્રો, આ કહાનીમાં તમારું સ્વાગત છે. મારા પતિનું અચાનક અકસ્માત અવસાન થયું. મારા પિતાએ ખૂબ જ મુશ્કેલી હતી મારા લગ્ન કરાવ્યા હતા, પરંતુ મારા માતા પિતાના દરવાજે પાછી આવી ગઈ હતી. મારી માતા દુનિયામાં હતી તેથી ડર વધુ પણ હતો. પણ એક દિવસ અચાનક સસરા ઘરે આવ્યા અને તેને મારા પિતાને કહ્યું કે તેઓ ઈચ્છે છે કે હું ફરીથી તેમના ઘરે જાઉં. આ સાંભળી મારી સાથે તરત જ હા પાડી, પણ મારા પિતાએ કહ્યું કે હવે તમારો દીકરો તો રહ્યો નથી, તો તમે મારી દીકરી કેમ લઈ જવા માગો છો? આના પર મારી સાથે પણ માતા પણ મારા માતા પિતા સાથે ઘૂંઘટ કરવા લાગ્યા અને કહ્યું, આમાં આટલું વિચારોને શું વાત છે? તે કહે છે કે લઈ જવી છે તો જવા દો, તે તેમના ઘરની વહુ છે. દીકરો મરી જાય તો શું સાસરી ન જઈ શકે? માતા સાથેના ઝઘડા પછી પિતાએ કંઈ પણ પૂછ્યા વગર કહ્યું, જો મારી દીકરી ગુસ્સે તો હું કેમ ના કહીશ, તમે તેને લઈ જઈ શકો છો. પછી મારા સસરાએ મને ચાલ કપડાં વગેરે લઈ લો, મારી સાથે તમામ આશ્ચર્ય છુટકારો મેળવવા સાથે જવાનું નક્કી કર્યું હતું. ત્યાર પછી પહોંચ્યા પછી હું મારા રૂમમાં કપડાં બદલી રહી હતી તથા મારા સસરા આવ્યા અને કહ્યું, વહુ પ્લીઝ એક કપ ચા બનાવી આપો. તેથી હું ઝડપથી રસોડામાં કરીને ચા બનાવી. ચા પીતા પીતા તેને કહ્યું, તમે જાણો છો, હું આ ઘરમાં સાવ એકલો રહું છું. મારો દીકરો મારો એકમાત્ર સંતાન હતો. મારી સાસુ પણ ચાલી ગઈ, તેથી હું તમને અહીં લાગે છે જેથી મને લાગે કે હું એકલો નથી. મેં કોઈ પપ્પા તમે જરાય ચિંતા ન કરો, હું હંમેશા તમારી દીકરીની જેમ તમારી સાથે રહીશ.
તમારા કહ્યું, હું જાણું છું તમે મારી સાથે જ રહેશો, કારણ કે તમારી સાથે માતા તમને તમારા માતા પિતાના ઘરમાં ક્યારે શાંતિથી રહેવા દેશે નહીં. થોડા દિવસ વીતી ગયા. એક બે મહિના પછી હું એક રાત્રે સૂતી હતી ત્યારે મારે રાત્રે દરવાજો ખખડ્યો. હું સમજી કે મારા સસરા હોવા જોઈએ, કારણ કે હું અને મારા સસરા આ ઘરમાં એકલા રહેતા હતા. અહીં બીજું કોઈ ન હતું. અને મધ્યરાત્રે દરવાજો ખખડાવ્યો તો મને લાગે કદાચ આપણને કંઈકની જરૂર હશે, તેથી મેં દરવાજો ખોલ્યો. તો મારા સસરાએ મને પકડી લીધી અને કહ્યું, બાથરૂમમાં પડી ગયો હતો, તેથી મને ખૂબ પીડા થાય છે. જો તમે મને થોડી મસાજ કરો તો મને થોડી રાહત મળી શકે છે. પછી મેં મારા સસરાને પોતાના પલંગ ઉપર સુવડાવી દીધા. તારે શું, પરંતુ તેના રૂમાલમાંથી તેલ લાવવાનું ભૂલી ગઈ. હવે મને લાગે કે મારા પતિ નાની ઉંમરે લગ્ન કરી લીધા અને પછી આ નાની ઉંમરે આ દુનિયા છોડી દીધી. આ બધું વિચારીને હું મારા સસરાને માલિશ કરી રહ્યા છે. એણે જોયું કે તેઓ મારી સામે જોઈ રહ્યા હતા, જેનાથી હું વધુ ડરી ગઈ હતી. ત્યારે મેં કહ્યું, સસુરજી, તમે બહુ વધારે ઈજા થઈ છે, તમે મને માલિશ કરો, મને ઘણી રાહત મળી રહી છે. તેની એવી વાતો સાંભળીને મને અજીબ લાગી. મેં કહ્યું, તમે અહીં સૂઈ જાઓ, તમારી કમર દુખે છે, તમે રૂમમાં કેમ જશો? હું તમારા જઈને સૂઈ જઈશ. મારી વાત સાંભળીને તે કહેવા લાગ્યા, તમે આવી સ્થિતિમાં મને એકલા છોડીને ચાલ્યા જશો? જો રાત્રે મારે બાથરૂમમાં જવું પડે તો હું એકલો કેવી રીતે જઈશ? તમે અહીં સૂઈ જાઓ, તે વધુ સારું છે. થોડીવાર પછી મારે સસુર મારી પાસે આવ્યા અને કહ્યું, મારે તમને કંઈક કહેવું છે, જો તમે મારી વાત માનવ તો જ કહીશ. તેના શબ્દથી મારું હૃદય ધબકતું થઈ ગયું. હું ગભરાવા લાગી અને બોલી, શું? તમે કહો, શું વાત છે? એના પર મારે થોડો હસે અને કહ્યું, આજે હું તમારી સાથે થવા માગું છું. વિચારો મને સારું મારા પુત્રના મૃત્યુ પછી વિચાર કે લગ્ન કરું, પણ મેં ન કર્યા, તેથી તમને અહીં બોલાવ્યા. તેને જે કહ્યું તેનાથી મને ખૂબ વિચિત્ર લાગ્યું, પણ તેનો વિરોધ કરવાનો મારામાં હિંમત નહોતી. હું મારા રૂમમાં સત્તા પસંદગી મને ઊંઘ ના આવી. મને ખૂબ જ ડર લાગતો હતો. સસુરજીએ કહ્યું, વહુ, તમને ખોટું નથી, મારી સાથે લગ્ન કરો, જેથી કોઈ કંઈ બોલી ન શકે. આ સાંભળી આજે તમે શું બોલો છો? તમે મારા સસરા જ છો, હું મારા સસરા સાથે કેવી રીતે લગ્ન કરી શકું?
તો મારા સસરા જે કહ્યું, જો વહુ, હું કબૂલ કરું છું કે હું એક સમયે તમારા પતિ માની ગયા છો અને અમારી વચ્ચે કોઈ સંબંધ નથી. હું એકલો છું, તમે પણ એકલા છો. અમે એકબીજાનો સહારો આપી શકીએ. તમને આ વાત સાંભળીને મારું મન પરેશાન થઈ ગયું એક તરફ અને બીજી તરફ રાત વીતી ગઈ અને બીજા દિવસે શબ્દો વિચાર્યા અને મારી પરિસ્થિતિ વિશે ખૂબ જ દુઃખી થયા. સસરાની વાતો મને હશે કે લાગતી હતી, પણ સમજતી તેમને કેટલાક નિર્ણયો લેવાની ફરજ પાડી રહી હતી. મારા મનમાં વિચાર આવે તો મારે પપ્પા સાથે જઈને વાત કરવી જોઈએ, પણ આ બધી વાતો મારા પિતા સાથે કરવામાં મારામાં હિંમત નથી. કારણ કે હું જાણતી હતી કે મારા પિતા સાથે વાત કર્યા પછી મારું જીવન બીજી મુશ્કેલી આવી શકે. આવી છે. એક સાંજે મારા સસરા ફરીથી મારી સાથે વાત કરવાનો મોકો મળ્યો. તેને કહ્યું, હું તમારી પાસે કોઈ મારા જીવનમાં મને સુખ જોઈએ. હું એકલો જીવી શકતો નથી. મારું જીવન ફક્ત તમારી સાથે પૂર્ણ છે. હું અંદરથી મને કંઈક કહેવા માંગતી હતી, પણ થોડીવાર પછી બહાર ચાલે છે. ઘરે થોડું વધુ મહેનતના રહ્યા પછી મને મારા સસરા વચ્ચે એક વિચિત્ર સંબંધ બનવા લાગ્યો. પતિને મૃત્યુ પછી મને લાગ્યું કે હવે આ દુનિયામાં એકલી છે, પણ મારા સસરા મારા તરફથી જે લાગણી વ્યક્ત કરી હતી તેને મારા જીવનને નવી દિશા આપી અને અમે લગ્ન કરી લીધા. લગ્ન થોડા પછી મને સમજાયું અમારે વચ્ચેનો નવો સંબંધ મને નવી દિશા આપી રહી છે. અમે ઘણી મુશ્કેલીનો સામનો કરીને દરેક વખતે એકબીજા સાથે નવા સંબંધને મને જીવનમાં ઘણા નવા જીવન જીવવાનું શરૂ કર્યું અને ખુશીથી રહેવા લાગ્યા.